મિત્રો, આપણે સંઘર્ષ ભરેલો જીવનની વાત કરીએ, બરાબર છે. આપણે શૈક્ષણિકની વાત કરી દીધી છે, જીવન પરિચયની વાત કરી, કેટલું એમના બધી જ્ઞાનની વાત કરી દીધી. હવે એમને સંઘર્ષ પણ બહુ કરેલો છે, તે તો જુઓ તમે. હવે તમને સંઘર્ષમાં, બરાબર, જ્યારે વિદેશ ભણીને પાછા આવે છે ત્યારે એમના મિત્ર થાય છે મહારાષ્ટ્રમાં શાહુજી મહારાજ. શાહુજી મહારાજ એવું કહેતા હતા, શાહુજી મહારાજ પણ દત્તક લીધેલા હતા કે ભારતમાં દલિતને કોઈ ન્યાય અપાવે તેમ હોય તો તે આંબેડકર છે, એવું તેમને કહેતા હતા. અને તેઓ એમને એક સ્કૂલ પણ સ્થાપી હતી, તેમાં ફક્ત બ્રાહ્મણ સિવાયના તમામ હોય એને અંદર પ્રવેશ આપવામાં આવતો હતો. આવી એક એટલે એમને પણ ખ્યાલ આવે ને કે આવી રીતના આપણે ન કરે, એટલા માટે એમને પણ આવો એક પ્રયાસ કરી જોયો, બરાબર છે. ત્યાર પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે એ જાતિવાદ જોઈને એક મનુસ્મૃતિ વાંચે છે. જ્યારે પણ દબાયેલા કચડાયેલા વર્ગો સાથે અન્યાય થાય ત્યારે સવર્ણ લોકો મનુસ્મૃતિ લઈ જઈને કોર્ટમાં જઈને કહે કે આ અમારા આવા આધાર પુરાવા છે, અને મનુસ્મૃતિને આધાર માનતા હતા. અને દબાયેલા કચડાયેલા જે વર્ગ છે તેમને અન્યાય સહન કરવો પડતો હતો અને ખૂબ જ ખરાબ કહી શકાય એવા મનુસ્મૃતિમાં શ્લોક લખેલા છે, તે તમે જોઈ શકો છો. ત્યારે બાબા સાહેબે હિંમત કરીને મનુસ્મૃતિનું જાહેરમાં દહન કરી દે છે. ત્યારે આખા ભારતમાં ને વિશ્વમાં ડંકો વાગે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો. એમાં ખૂબ ખરાબ રીતના લખેલું છે, સ્ત્રીઓ અને શૂદ્રો વિશે અસમાનતા વિશે લખાયેલું છે. અને હાલ જે બંધારણમાં લખાયેલું છે એમાં તમામને સમ જાતિ, ધર્મ, ભેદ, લિંગ, પ્રદેશ તમામ પણ કોઈમાં અસમાનતા જોવા મળતી નથી. ત્યારે આમાં તો ફક્ત ભરીને ભરીને કચરો જ લખેલો હતો. એટલે જાહેરમાં તેને પણ સળગાવવામાં આવ્યો છે. ક્યારે કે પચીસ ડિસેમ્બર ઓગણીસો સત્યાવીસમાં. ત્યારે તેમનો ખૂબ જ ઉગ્ર વિરોધ થયેલો હતો, તો એ પણ જરાય પણ ડર્યા ન હતા, બરાબર છે. અને ત્યારથી તેને સંકલ્પ કરી લીધો, જ્યારે ભારતનું બંધારણ આવે ત્યારે તમામને ન્યાય થાય એવો પ્રયાસ પોતે કરશે. અને એક સમય એવો આવ્યો હતો, ત્યાર પછી ભારતની અંદર સાયમન કમિશન આવે છે, બરાબર છે. ત્યારે રાજકારણ ગરમાય છે અને ભારતના અમુક પક્ષોવાળા એમ કહે છે સાયમન ગો બેક, સાયમન પાછું જતું રહે. પણ ડોક્ટર બાબા સાહેબને આમાં ચૂંટવામાં આવે છે, બરાબર છે. આ એક તરફ સારું પણ હતું, એક તરફ ખરાબ પણ હતું. આમાં એવું હતું કે તમામ વ્યક્તિઓ, અમુક પક્ષોની એ માંગ હતી કે આમાં ફક્ત ભારતીયો હોવા જોઈએ, પણ આમાં વિદેશના જ હતા બધા, બરાબર છે, અંગ્રેજો જ હતા. ત્યારે બાબા સાહેબ આંબેડકર માંગણી મૂકે છે, બરાબર છે. શિક્ષણ છે, લશ્કર છે, પ્રાંતીય ધારાસભ્ય છે, સ્થાનિક સ્વરાજમાં અમુક બેઠકો મળવી જોઈએ દબાયેલા, કારણ કે આમાં પ્રતિનિધિત્વ ન મળે તો પોતાની કોઈ દાડો ન્યાય મળે નહીં. એટલે સાયમન કમિશન સમક્ષ પોતાની અમુક માંગો મૂકેલી હતી અને બરાબર છે, અને અમુક આના કારણે એટલે ઘણા લોકો એમ માને છે કે બાબા સાહેબે ભારતનો વિરોધ કર્યો, પણ એવું નથી. એમને ન્યુટ્રલ રહ્યા હતા, બરાબર. સાયમન કમિશનનો વિરોધ પણ કર્યો હતો અને પોતાની માંગો પણ કરી હતી, બરાબર છે. એમને કીધું કે આટલું આટલું કરો, તો એમ કર્યું નતું બાબા સાહેબે. બાબા સાહેબે પોતાના અધિકારો તમામ સમક્ષ મૂક્યા હતા. ભારત સાયમન કમિશન વયું જાય છે. ત્યાં ઇંગ્લેન્ડની અંદર ગોળમેજી પરિષદ ભરાય છે. એમાં ખાસ કરીને નિમંત્રણ મળ્યું હતું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, અને ત્રણેય પરિષદમાં ભાગ લેનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. અને એ વખતનો તમે સમય જુઓ કે એક એવું હોય છે, ઘરની પરિસ્થિતિ જુઓ, પોતાનો દીકરો માંદો પડે છે, તેને થઈ જાય છે, એનું નામ છે, બરાબર છે, બાબા સાહેબના પુત્રનું નામ રાજરત્ન. રાજરત્ન ખૂબ જ માંદો પડી ગયા છે, તેને ન્યુમોનિયા થઈ જાય છે અને સમાચાર મળે છે કે તમારા દીકરાને મૃત્યુ પામ્યો પામવાની તૈયારીમાં છે. તો ડૉક્ટર બાબા સાહેબ જાય છે ફટાફટ અને ઘરે પહોંચે છે, ત્યારે એકમેક થઈ જાય છે અને જોવે છે કે મારો દીકરો, જોવે એટલી જ વારમાં તે મૃત્યુ પામી જાય છે. ત્યારે ખૂબ જ એમને દુઃખ થાય છે ડૉક્ટર બાબા સાહેબને, અને રમાબાઈ પણ ખૂબ જ રડે છે. બાબા સાહેબ રમાબાઈને આશ્વાસન પણ આપે છે અને ત્યારે રમાબાઈ ખૂબ લડીને કહે રડીને કહે છે કે કે તમે સમાજની પાછળ પાછળ પોતાના દીકરાઓ પણ ગુમાવ્યા છે. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ રમાબાઈને કહે છે કે તમે ધીરજ રાખો કે આપણો એકનો જ પુત્ર મળ્યો છે, બરાબર છે. આવા હું તમામ રમાબાઈના પુત્રોનો ન્યાય અપાવવા હું ગોળમેજી પરિષદમાં જવાનો છું અને મારા બીજા સમાજના પુત્રો આવી રીતના કોઈ દાડો ગરીબીમાં મરે નહીં, એટલે ન્યાય અપાવવા મારે જવું પડશે. આવું કહીને ડૉક્ટર બાબા સાહેબ પોતાના ભારે દિલે જાય છે, બરાબર છે. એ ગોળમેજી સિદ્ધમાં પરિષદમાં ભાગ લે છે અને ત્યાં માંગો મૂકે છે અને ત્યાં ઓલો ડબલ મતાધિકાર પણ માંગે છે અને ત્યાં કોમ્યુન કોમ્યુનિકલ આ કહે ને કોમ્યુનલ એવોર્ડ પણ મળે છે, ઇંગ્લેન્ડના વડાપ્રધાન તરફથી મળે છે, બરાબર છે. અને તે લઈને ભારત આવતા હોય છે ત્યારે મનમાં એવું છે કે હાશ, મારા દલિત ભાઈઓનો અધિકાર હવે મળી જાય છે, હરખમાં આવે છે. અને ત્યાર પછી એવું થાય છે કે બરાબર છે, ગાંધીને આ ગમતું નથી. એ વિચારે છે કે હિન્દુના પણ ફાટા પડી જશે, એટલે તેઓ આમાં આમરણ ઉપવાસ શરૂ કરે છે અને એ યરવાડા જેલમાં છે. અને ત્યાર પછી ડૉક્ટર બાબા સાહેબને પણ બીજા લોકો કહે છે કે ગાંધીજી ઉપવાસ ઉપર વયા ગયા છે, તમારે તેમને મનાવવા પડશે. એ આની જીદ છે કે ડબલ મતાધિકાર મળવો જોઈએ નહીં. તો બાબા સાહેબે જે ખુશી મળી હતી તેઓ પાછા ભારે દિલમાં આવી જાય છે અને પોતાને પર દુઃખ લાગે છે કે આપણે કાંઈક વટલો રસ્તો કાઢવો જોઈએ. અને બધા આવે છે મદન મોહન માલવીય અને પછી બાબા સાહેબ અને ડૉક્ટર બાબા સાહેબે ભારે મને સહી કરે છે અને એમાં એવું કેવું છે કે તમારે ડબલ મતાધિકાર મળશે નહીં. અને ઘણા બધા ડૉક્ટર બાબા સાહેબે ઘૂંટડા પી જાય છે અને સહી કરી દે છે. ત્યાર પછી બાબા સાહેબ ગાંધીજીને એમ કહે છે, આ ફક્ત જે તમે કરો છો ને, આમરણ ઉપવાસ તોડાવે છે, પાણી પીવડાવીને, બરાબર છે, પાણી. અને ત્યારે કહે છે કે આ પાણી નથી પણ આ ગરીબ દલિતોનું પોતાની મહેનતનું, બરાબર છે, એનો ઘૂંટડો તમે પી રહ્યા છો, બરાબર છે. આમ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી ગાંધીજીને જિંદગી પણ બચાવે છે, બરાબર છે. ભલે પોતાની વિચારધારાઓ અલગ અલગ હોય પણ બાબા સાહેબ ગાંધીજીનું કોઈ દિવસ ખરાબ ઈચ્છ્યું નથી, બરાબર છે. આંબેડકરજીએ કોઈનું એકઈનું પણ ખરાબ ઈચ્છ્યું નથી. કોઈ પણ તમે રાજનેતા લઈ લો, બરાબર, ખરાબ ઈચ્છ્યું હોત તો સ્થિતિ પણ અલગ જ હોત, બરાબર. બાબા સાહેબ કોઈના વિરોધી નતા, ફક્ત વિચારધારાના જ વિરોધી હતા. અને દબાયેલા કચડાયેલા મહિલાઓને પોતાના સન્માન માટે આ બધું કરતા હતા, આપણી માટે બધું કરેલું છે, બરાબર છે. અને ત્યાર પછી આ થઈ જાય છે. પછી ત્યાર પછી જે બંધારણ બનવાની શરૂઆત થાય છે અને મુસદ્દો સમિતિના અધ્યક્ષ બનાવે છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને. એને પહેલા મુંબઈમાં ઊભો રહે છે, પણ મુંબઈ મુંબઈની અંદર હારી જાય છે. ત્યાર પછી પશ્ચિમ બંગાળની સીટ ઉપર લડે છે અને ત્યાં તેઓ બહુમતીથી જીતે છે અને ત્યાર પછી અધ્યક્ષ પદ પર બિરાજમાન થાય છે. અને તેઓ બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસની સખત મહેનત કરીને ભારતનું બંધારણ બનાવે છે. આ એમના અધ્યક્ષ હોય છે અને છ જણા એમના સભ્યો હોય છે, પણ સભ્યો અલગ અલગ પ્રમાણે કાંક પોતાની રીતના બાના બનાવીને બે બાર હોય છે ને એવી રીતના અમુક ખરાબ તંદુરસ્તી હોય છે, એવી રીતના બનાવીને કોઈ પણ એમને મદદ કરતું નથી. પોતાની જાતે દેશ માટે ભારતનું બંધારણ બનાવ્યું છે એકલા હાથે, બરાબર છે. અને ખૂબ જ મહેનત કરી. બંધારણમાં એવું બંધારણ બનાવ્યું કોઈને અન્યાય થાય નહીં. લેખિત બંધારણ બનાવ્યું, સૌથી મોટું બનાવ્યું. સાઠેક જેટલા બંધારણનો અભ્યાસ કર્યો, ખર્ચો પણ બહુ જ લાગ્યો, બરાબર છે. અને કોઈને અન્યાય ન થાય. અને શરૂઆતના શબ્દ તો જુઓ, અમુકને પૂછો કે તમે બંધારણ બનાવો તો પહેલા શબ્દથી શરૂઆત શું કરો, બધા અલગ અલગ ઉત્તર આપ્યા. પણ ડૉક્ટર બાબા સાહેબે શું કીધું, અમે ભારતીયો. શું કે અમે ભારતીયોની શરૂઆત કરી એટલે પોતાની લાગણી આવી. તમે પણ પોતાના દિલ ઉપર હાથ દઈને બોલો અમે ભારતીય, એટલે પોતાની લાગણી આવે. અને બાકી અમુક તો એમ કહેતા હતા આ બોલો, આ બોલો, આ બોલો, આવી રીતના બંધારણ ટકે નહીં. અમુક દેશોમાં તમે જોઈ શકો છો બંધારણ ઝાઝા ટકતા નથી, પણ આપણું બંધારણ ખૂબ જ વિચારીને બાબા સાહેબે બનાવ્યું છે. બને એટલી ભૂલ ક્ષતિ ભૂલ ન થાય એવી રીતના બનાવ્યું છે. પછી આવી જ રીતના ઓગણીસો છત્રીસમાં સ્વતંત્ર મજૂર પક્ષની પણ સ્થાપના કરેલી. તેમાં મજૂરોને ન્યાય અપાવવા પહેલા બારથી પંદર કલાક, વીસ કલાક જેટલી ઈચ્છા પડે માલિકની એટલે મજૂર પાસે મજૂરી કરાવતા હતા. દૈનિક વેતનમાં પણ વધારો આપવાનો નતો, કોઈ લાભ પણ આપવામાં નતો આપવો, રજા નહીં, હક રજા નહીં, કંઈક અકસ્માત થાય, આરોગ્યને કોઈ લાભો નહીં, કંઈ પણ આપવામાં આવતું નહોતું. મહિલાઓ કામે જાય તો તેને સમાન વેતન આપવામાં નહોતું આવતું. મહિલાઓ પ્રેગ્નેન્ટ થાય તો એને પણ કોઈ પ્રેગ્નન્સી માટે કોઈ અલગ મેટર્નિટી લેવ કે એવું કાંઈ પહેલાં નહોતું. તેમને કાયદાઓ દ્વારા આ બધું લાવ્યા છે, બરાબર છે. ત્યાર પછી જ્યારે બંધારણ સભામાં આવે છે, ચૂંટાઈ જાય છે, બંધારણ થાય છે અને કાયદા મંત્રી બને છે, ત્યારે હિન્દુ કોડ બિલ લાવે છે, ત્યારે મહિલાઓને સમાનતાની વાત કરે છે, પણ આ કોઈને ગમતું નથી. એમાં એવું કહેવામાં આવે છે બાળ લગ્ન પ્રતિબંધ, પછી મહિલાઓને સમાન વેતન મળવું જોઈએ, મહિલાઓને પિતાની સંપત્તિમાં અડધો ભાગ હોવો જોઈએ, એવા ઘણા બધા મહિલાઓને શિક્ષણ મળવું જોઈએ. એ તમામ વાતોથી કોઈને ગમતું નહોતું, એટલે એમને વિરોધ થતો. પણ આખરે તે એમને રાજીનામું આપી દીધું. ત્યાર પછી કટકા કટકે કટકે અમુક એક્ટ આવતા ગયા હતા, તમે જોઈ શકો છો ને, એ બધા ઘણા એક્ટમાં એમની વિચારધારા રહેલી છે, બરાબર છે. એટલે આમ કરીને ડૉક્ટર બાબા સાહેબ ખૂબ જ મહાન હતા. ત્યાર પછી ગાંધી સાથે મતભેદો પણ ઘણા હતા. પૂના કરારમાં, પછી વાયકોમ સત્યાગ્રહ હતો, એમાં પણ હતા. ત્યારથી તેઓ ગાંધીજીએ રસ લીધેલો ન હતો, ત્યારથી તેઓને આવ્યા હતા હિન્દુ કોડ બિલ, બરાબર છે, એ પણ થઈ શક્યું ને પસાર, એટલે તેમને રાજીનામું આપ્યું. પછી મત આપવાનો અધિકાર, બરાબર છે, ખૂબ જ મોટા મોટો પાવર, જેને તમે લોકશાહીનો મોટા મોટો પાવર કહે છો, તો મત અધિકાર આ તમને ન મળે ને તો તમે લોકશાહીને સાચો ભોગવી ન શકો, બરાબર છે. આજે પાંચ વર્ષમાં નેતાઓ આપણી પાસે ગરીબમાં ગરીબના ઝૂંપડીમાં આવીને મત માંગે છે, એમને કિંમતી અને પવિત્ર મત આપો, બરાબર છે. એ તો આવતા ન હોત, મત આપવાનો અધિકાર ન હોત ને તો તમે કંઈ માંગી જ ન શકો, બરાબર, રાજાશાહી જેવું જ વાત, બરાબર છે. લોકશાહીમાં તમામ અધિકારો મળ્યા છે. ત્યાર પછી ધર્મ પરિવર્તન કર્યું. ચૌદ ઓક્ટોબર ઓક્ટોબર ઓગણીસો છપ્પન નાગપુરની અંદર એમને ધર્મ પરિવર્તન કરી લીધું. ત્યારે પણ તેમને કહ્યું છે, તમે બરાબર છે, તમે હું મારી પોતાની બુદ્ધિ એ જાગૃત નાગરિક તરીકે હું મારો ધર્મ બદલું છું, તમે બદલો કે ન બદલો, બરાબર છે, એ તમારી વિચારધારા છે, બરાબર છે. મારું આંધળું અનુકરણ કરવું નહીં. આવું ડૉક્ટર બાબા સાહેબ ખૂબ જ સ્પષ્ટ વ્યક્તિ હતા, બરાબર. આટલું બધું મેં ઘણો બધો મોટો લેક્ચર થઈ ગયો, તમને કદાચ ગમ્યું હશે, કદાચ ન પણ ગમ્યું હશે, પણ જે વાસ્તવિકતા છે તે સ્વીકારવી પડશે તમારે અને મારે, બરાબર છે. કદાચ મારા બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો તમે મને માફ કરી દેજો, બરાબર છે. માણસ માત્ર ભૂલને પાત્ર, કદાચ ભૂલ થઈ ગઈ હોય તો મારો મને નાનો ભાઈ, બરાબર, સમજીને મને માફ કરી દેજો. તો અસ્તુ મિત્રો, જય ભીમ. આપણે ચૌદ એપ્રિલ ઓગણીસો એટલે હું બે હજાર ને ચોવીસની ઉજવણીના ભાગરૂપે આ વિડીયો બનાવેલ છે, તો તમારે જોવાનું ચૂકવાનું નથી. આની અંદર ડૉક્ટર બાબા સાહેબના જીવન પરિચય સંઘર્ષમાં ઘણી બધી એવી વાતો છે જે બાકી રહી ગઈ છે, બરાબર છે. એ મને પણ ખ્યાલ છે, પણ મર્યાદામાં મેં આટલો બનાવેલો છે. તો આવજો મિત્રો, કમેન્ટ પણ લખજો, બરાબર, જેથી મને ખ્યાલ આવે, બરાબર છે, કેટલા વિડીયો જોવે છે, કેટલા લાઈક કરે છે, બરાબર. હું જરાય ગભરાવાનું નથી અને તમારે પણ જરાય ગભરાવાનું નથી, બરાબર છે. તો વિડીયોને શેર કરો ફટાફટ, બરાબર. અને આપણી YouTube channel doctor B R Ambedkar Edu Study Free હાલ જ સબસ્ક્રાઈબ કરી રાખો અને આવા અવનવા વિડીયો તમને મળતા રહેશે. Thank you, જય ભીમ.